થોડાક મિત્રોને શેર કરી દઈએ, જોડાઈ જાઓ થોડાક મિત્રો, પછી થોડીક વાત કરીએ. હલો હલો, ક્યાં ગયા, ક્યાં ગયા યુટ્યુબરો, યુટ્યુબર્સ જોનારા કોઈ દેખાતા કેમ નથી? કપાના છાંયે બેઠા બેઠા. પાણી વાળવી છે. એક ગાય જોડાઈ ગયા છે આપણે મિત્ર, એક ગાય જોડાઈ ગયા છે આપણે મિત્ર. કપાના છાંયે બેઠા છે જોઈ શકો, કપાના છાંયે બેઠા છે જોઈ શકો. હલો મિત્રો, નહીં મેળ આવે. હેલો ગાઈઝ, કપાસમાં કપાસ પાણી વાળવી. યુટ્યુબ લાઈવ ચાલુ કર્યું છે, પણ તમે કોઈક જોડાવતો કંઈક વાત કરીએ. આ એક વ્યક્તિ જોડાણા. આપણું નામ તમે કોમેન્ટ કરી શકો જે તમારો પ્રશ્ન હોય તે. કપાસના સાંયે બેઠો છે પાણીવાળો, આવી રીતના કંઈક કપા તો ઉડી ગયો, કપા તો ઉડી જશે. કપાસ વીણવી છે, વીણતો તો નથી પણ હું પાણી વાળું છું ભાઈ. જો પાણી જાય છે, મેરું મેરું પાણી આલે છે એક કલાક. હા, શેઢો પણ આઘો છે બહુ, પણ કેરો ભરાતો નથી. એક કલાકનું ફૂટી ગયું લાગે છે પાણી. ભતોડા પડી ગયા છે, આવડા આવડા વાઢિયા પડી ગયા, હાથ હાથ હોઈ જાય આવડા આવડા. વાડી કિસાન, જય કિસાન ભાઈ. અહીંયા પાણી નીકળ્યું બીજા કેરામાં. બોલો, એક તો પાણીની એટલી કિલ્લત છે, એમાં આ કેરામાંથી આ કેરામાં પાણી આવે, કેમ કરવાનું? જ્યાં અહીંયા પાછું હાલતું થયું પાણી. આ કેરામાં પાણી જાય છે, ત્યાંથી આવી રીતના તવડામાંથી પાછું પાણી આવે છે. શું કરવું?
કપા તવડી ગયો, પણ કપા વીણ્યો નથી કાંઈ આપણે. એક મેકીને એક પાણી પાઈએ. કપા હવે બગડવાની તૈયારીમાં છે ભાઈ. બે વીણ આવે. લીંડોરી જેવડા કપાસના ઝીંડવા છે. જો છે કઈ ઝીંડવા આમ લેવાનું? જો હડો આવી ગયો છે. આપણા ભાગમાં આવવાનું તો એ તો હળી ગયું ચારમાંથી. એટલો છે તો આંખો છે થોડોક. કંઈક નીચે કોમેન્ટમાં કોમેન્ટ કરો તો આપણે કંઈક આગળ ચર્ચા કરી શકીએ. આમાં પાંચ આવ્યા, પાંચ આવ્યા તો એકાદું વધે કંઈક આપણે. આ જો બિયારણનું, પછી આ પછી વાવેતર કરવું એનું, દવાનું ને એનું બધું. એક ભાગ દલાલ લઈ જાય, એક જે જમીનવાળા છે એનું એ લઈ જાય, એક વધે એવું હરખું. એ પાંચ છે એમાંથી ને ચાર હોય, ચારમાંથી શું વધે આપણી? કાંઈ ન વધે. ને ચાર જો આવા હોય, આવા કાલા, તો આમાંથી શું આપણે નાખવાનું થાય અમુકનું એમ. તો આવું કંઈક છે. અને પાણી વાળ્યું નથી એટલે આવા તવડા પડી ગયા છે. તો આવી રીતના કંઈક કપા છે. કપા તો સારો તવડી ગયો, પણ કંઈ વીણવાનો ટાઈમ નથી, તે મજૂર મળતાય નથી. એક કલાકથી આપણે આના સાંયે બેઠો હતો કપાસને. આવી રીતના કંઈક બેસી જવાનું કપાસના સાંયે, વાટ જોવાની કેરો ક્યારે ભરાય. કલાક અડધી કલાક જે પોણી કલાક જે થતી હોય ક્યારેક હુઈએ તો જવાય. અહીંયા સામેથી આવતો હોય ને આમ પાણી, અત્યારે આમ હુઈ જવાનું આવી રીતના પગ રાખીને. અહીં પાણી આવે તો જાગી છે. એવું છે કંઈક આપણું જીવન. જોઈ શકો પગની હાલત.
કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો તો આપણે કંઈક વાત કરવાની મજા આવે એમ. શાયદ હવે મારા અંદાજે કેરો ભરાઈ જવો જોઈએ જો વાળું ને શેઢે તો. એ ખાલી બે 50 ફૂટ આગળ હોય ને ત્યારે ત્યાંથી વાળો ને તો એ નથી ભરાતો. 5-10 ફૂટ હોય ને પાણી આ કેરામાંથી આ કેરામાં બી આવે જાજુ તો. હા, અહીંયા ફૂટી ગયું, પગ કરી ગયું. આમાં નકરી રાયડી ક્યાંથી આવી ગઈ? રાયડી જ નકરી ઉગી ગઈ ખડ. તમારે અહીંયા કેવું રાયડી ઉગે છે કે આવી કોંગ્રેસ ઉગે? અહીંયા એવી રીતના છે. આ કાંઈક પાણી એમ જ નથી આવવાનું. પગ ખૂટી ગયો ભાઈ, બીજો ખૂટી ગયો. હવે કંઈક પગ થઈ ગયા તો બૂટ બની ગયા, બૂટ, પાણી વાળવાના બૂટ. આપણે દિવાળી ઉપર બૂટ લેવા ન પડે, આવી રીતના બૂટ બની જાય. અહીંયા ફૂટી ગયું. આ તો ધરોડીનું ઘર છે. આટલી ધરોડી, એક ગાય ધરે જ એટલી ધરોડી ઉગી ગઈ. હમણાં એવું છે કે ટાઈમ જ નથી મળ્યો વરસાદમાં કંઈ નીંદવાનો કે દવા. આ બીજી જગ્યાએ ધરોડી એવડી આવે છે. આ બે ગાવું ને કે ભેંસ, એક ભેંસને તો આરામથી થઈ જાય એટલી ધરોડી. બાજુવાળાને ધોળી સાઈ થઈ ગઈ, પણ એને વીણવાનો ટાઈમ નથી મળતો. આપણું જોઈને તો બાજુવાળાનું, આમ તો બાજુવાળાનું સારું લાગે કાં આપણે કરતા. એ વાત સાચી. પાણીનું નાકું વાળવા જાઉં છું હવે. પાણી હેલું જાય છે અહીંયા તો ધમધો કરેલું છે, પછી શેઢે જ હું એને મારા માર લાગે છે કે ખબર નથી પડતી. પાણીમાં પણ નાખી દઈએ. Ask me.
બે તો પાણી વાળવા પાવડા જોઈ પાણી વળે. જો તમારી સાથે કે વાર્તાલાપ મૂકવાનો. અહીં ક્યાંક મેકાય એવું હોય તો મૂકો. બાપે તો નાકું વાળી લેવાનું. પડી જાય ને તો હાવ રે. અંદર ફોન આવે ને પડતો નહીં વાલા, પડતો નહીં. જાઉં છું નાખું. પાંદડું આડું આવતું લાગે. બે દીથી પાણી વાળા તો 10 વીઘાનું પાણી નથી આવ્યું. 10 વીઘા તો નથી, સમથિંગ 6 વીઘા મારા અંદાજે. આવી જા, આવી જા. એ ફૂટ્યું નથી, નકરું ધંધે લાગી જાય. કેટલા વાગ્યા સુધી લાઇટ રહે એમ છે? વોટ્સઅપ વચમાં કાપી નાખી લાગે એટલે નથી. જો તમે મને ઓળખતા હોય તો કોમેન્ટમાં કોમેન્ટ કરો. અહીંયા ફૂટી ગયું નાકું. નાકું તો નથી ફૂટ્યું, પણ આમ હતોડા જેવડા પડી ગયા શેકા. જો દુષ્કાળ, ફાટી ગઈ જમીન.
એ કાંઈ ફૂટી ગયું. હવે તો પાણીને હારવાર હાલું. જ્યાં ફાંડું પડે ને ત્યાં બૂટ દેવાનું. અને જો કપા તવડી વાગે છે કાલા એવા. અને બાકી થોડી સાંઈ થઈ ગઈ. આ ભાઈને કપા દાળિયા અને કપા વીણવાના મજૂર નથી મળતા લાગતા. ને આપણે કંઈક આવો લીલો કપાસ છે. આપણે તેને હારો બાજુમાં છો પણ. અને આને થોડી સાંઈ થઈ ગઈ. આપણે લીલો છે. આપણે કરતાં સારો બાજુમાં થોડા આંકડા જેવડો છે કપા. સામે રે શેઢાવાળાનો છે બાજુમાં. ઓલી વખતે નાકું વાળી વાળીને ઓલા શેઠે વાટ જોઈ જોઈને થાકી ગયો. ત્યાં પાણી ઓલા પણ નાકામાંથી ફૂટીને સાઈડમાંથી પાણી આમ જતું. કેવું સારું. એટલા માટે જ બે પાવડા રાખ્યા છે પાણીવાળા. બે પાવડા હોય ને તો સારું પડે પાણીવાળામાં. બે પાવડા હોય ને તો બે પાવડા હાજર છે. જો બે પાવડેથી પાણી વાળવા અને બે પાવડા પાણી વાળવાના. બે પાવડા હોય ને તો મજા આવે પાણી વાળવા. એક આડો રાખી દેવી, આડો તો એકય નથી રાખ્યો, ફૂટે તો રાખવાનો. એકાદો ખંભે મારીને આમ બીએ જાય આમાં શેઠે. એટલે એનાથી શું થાય, આવી રીતના જો ક્યાંક ફૂટે ને તો હાંધવા થાય. એવી રીતના ફૂટે ને પગ મારી દેવાનું, પાવડાની જરૂર નથી પડતી. ત્યાં પાછું ફૂટી ગયું. એટલે બાપા કેટલું ફૂટી જવું તારે? પાછું પાણી આ બાજુને કેરાને જ પાવું લાગે. એ હજી બાજુનો કેરો તરસો નથી થયો, એને પાણી મળશે પણ તને મળે ને તો મળે બીજી વાર. જો ઈસ્કારા મારે છે ઘરે કરી. મોટા વાઢિયા પડી ગયા, આખો ફોન વહી જાય ને એવડા વાઢિયા. એક કલાકે તો પાણી પૂગે મર્યું મર્યું. એમાં આ બાજુ કેરામાં આવ્યું છે પાણી 50%. એક મેકીને એક પાણી પાસ તોય આ દખ છે.
આવી કંઈક અધોગતિ છે આપણી. એમાં ઓછામાં પૂરો આવો કપાસ હોય, જોઈ લે, હળી ગયેલો ને હબડી ગયેલો. એક પેશી હારી છે, દાળિયાને થાય આ વખતે એવું લાગે છે. બિયારણ નહીં થાય. એમાં કડદા ઘાલે તે મારીને મોત કરે. આમાં એમ તો ડાબકા હારા હો. ક્યાં ક્યાંથી લોકો તમે જોડાયેલા છો કોમેન્ટમાં કોમેન્ટ કરો ને તો ખ્યાલ આવે, આપણે વાત કરવાની થોડીક મજા આવે, મનોરંજન કરવાની. યાર તમે કોમેન્ટ ન કરો ને મજા ના આવે. એકલો એકલો બક્યા રાખવું એવું થાય બધું. એમ થાય કે રાફડામાં નથી જતો. હવે ક્યાં ફૂટતું ન પાળો, હવે નો ફૂટ, આ બાજુને કેરામાં જ વાળી દઉં સીધું પાણી. ઘણીએ ઘણીએ પાણી એમ જ થાય, સીધું પાટલો આપી સીધા પાટલામાં નથી જવું એમ ઓલા જેવું છે. અને આપણે સીધો રસ્તો બતાવીને તો આડા રસ્તે જ હાલે, એની જેવું જ આ પાણી છે ને સીધો એને ઘેરો બનાવી દીધો છે. આપણે બે બાજુ પાળા નાખી દીધા છે, છતાં એને ઘડીએ ને વળીએ છે ને આવડા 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 શીર આવડા પડી ગયા ને ભતોડા, ભતોડાના માર્ગેથી આમાં આવી આવે પાણી. એટલે એની જેવું છે. આપણે સલાહ સાચી આપી તેને ઊંધી જ કરવાની. લાઇટ કેટલી ઘણી રે કોને ખબર. હું તો સ્ટાર્ટરમાં ઘાલીને આવ્યો છું ફ્યુઝ, ઓલો ફ્યુઝ હું સોરી ટેસ્ટર ઘાલીને આવ્યો. ટેસ્ટર ભરાઈને આવ્યો, સાપવાળું હતું. ઘણીએ ઘણી અહીંથી તો લગભગ ઓલી પીપર સામે દેખાય ત્યાં છે ટાટર એનું. તે ઘડીએ ને ઘડીએ લાઇટ જઈને ગોદા મારીને ત્યાંથી હાલીને જવું. ત્યાં પૂગે તો લાઇટ આવી હોય ન આવી કે એમાં છે ને પેસ્યુઝ ભરતા હોય, ઓલો આપણે ડિસમિસ ભરાવતા હોય, લાઇટ જાય ને ત્યારે કાઢી નાખે એટલે હાલે. સવારમાં કેવું થયું? સવારમાં એવું થયું કે કાલ સાંજે મેસેજ આવ્યો કે વહેલી 4:45 વાગે લાઇટ આવશે. સમજી સાંભળજો મારી વાત, વહેલા 5 વાગે લાઇટ આવશે. એટલે 5 વાગે તો કેવું હોય, આપણે એક તો વરસાદ આવે, વરસાદનું ઝાકળ આવે, આ બધા પાંદડા ભીના હોય ને આ કપા થોડોક હલાય એવું છે. બાકી જો ન હલાય એવું ઓલા બાજુ જે છે ને જ્યાં અહીંયા પીપર રહીને ઓલો છે આપણે મોટર ચાલુ કરવાનું, 5 વાગે લાઇટ આવી તો હું વળી ગયો 7 વાગે. 7 વાગે ગયો તો આ આમ છોડવા આપણે મારે કરી કરીને આમ ચાલ્યો હું, કારણ કે પલળવી નહીં ને એના માટે. જ્યાં ત્યાં હું જઈને આપણે સાપ પાડીને ત્યાં જઈને સાપ પાડી તો મોટર ચાલુ ન થાય. મોટર ચાલુ કેમ ન થાય? તો બીજો સાંજે 8 વાગે કે 8:30 વાગે મેસેજ આવેલો હતો વોટ્સઅપમાં કે મેસેજ એને વહેલી કરી હતી ને લાઇટ, એટલે મેં ઓલા એંગરીના આવે ને જે ડાગલા, એંગરીના મોકલ્યા. કીધું આવો ટાઈમ ન હાલે તમારો, પહેલાં 5 વાગ્યાથી બપોરના 1:30 વાગ્યા સુધીનો 10 કલાકનો ટાઈમ. તો કીધું તમે ટાઈમ ચેન્જ કરો. એ આપણે કંઈ જોયું નહોતું. સવારમાં 7 વાગ્યે આવીને ટાટર પાડ્યું તો ટાટર ન પડ્યું. પછી શું થયું, જોયું મેં વોટ્સઅપમાં, કીધું લાઇટ કેમ ન આવી? તો એમાં ટાઈમ ફેરવી નાખ્યો, 8:45 વાગ્યાનો કરી નાખ્યો. 8:45 વાગ્યાનો ટાઈમ કરી નાખ્યો ને વહેલો અત્યારે લગભગ 5, 4:45 લાઇટ જાવી જોઈએ, એને બદલે ગઈ નથી, કારણ કે એકાદો ઝટકો મારી ગઈ. એટલે એણે સારું કામ કર્યું. આપણે તો રોજ છે ને પલળી પલળીને જવાનું થાય ને એ આવી શિયાળે ટાઈટ હોય, એમાંય તમે સવારમાં એક તો આ ઝાકળ ભર્યું પાણી હોય, ઝાકળનું પાણી, એટલે તમે પલ્લો એટલે તમે વગર નાહીએ નાહેલા જેવા. એક તો આપણે ઠંડી એવી હોય એટલે આપણે બધી રીતના માર છે. આવી રીતના પાણી જાય છે હવે. અને હકા બાપાની પોપટડી થઈ ગઈ છે બહુ મોટી. ખડું પડવાનો પણ ટાઈમ નથી મળ્યો, કેવડી મોટી પોપટડી થઈ ગઈ છે. પાકીને પેપા ઉપાડ્યો એનો કંઈ ફાયદો નથી, કારણ કે એનું બધું જે ફેમિલી જે છે એની જે જીંદુ રતન મેકવાના હતા એ મેકી દીધા છે આવા પેપા. એટલે આમાં હવે આનો અનેક એટલે કેટલે હજારોની સંખ્યામાં લગભગ એની ફેમિલી થઈ ગઈ છે હકા બાપાની પોપટડીની. જો અસંખ્ય હવે થઈ જશે, એટલે એનો કંઈ મિનિંગ નથી આપણે ઉપાડ્યો. આવું થયું, ઝાડવું ઉપાડ્યું પણ આપણે ક્યારે ઉપાડ્યું ખડ, એની અસંખ્ય લાખોની તાદાદમાં એના બિયારણ થઈ ગયા ને હક્કા બાપાની પોપટડીના. હવે આમાં એક એક લગભગ નહીં હોય ને તો કેટલા અસંખ્ય બીજ છે. એવી રીતના એવું કોંગ્રેસનો હાલ છે. જો કોંગ્રેસે પાકી ગયું છે, ઉપાડવાનો સમય મળ્યો નથી, તો એમાં એવું થાય, ઉપાડી તો નાખ્યું પણ આમાં કેટલું બિયારણ થાય ને એ કંઈ નક્કી જ નહીં. પછી જ્યારે બીજી વાર વાળશે ને ત્યારે આવી રીતના ઉગશે. પાણી પાહું ત્યારે વરસાદમાં બધું ગેંગે ફેફસા થઈ ગયું બધું, કઈ કોઈ જાતનો ટાઈમ જ નથી મળ્યો. ના વરસાદમાં જો બધા ખાખરી ગયા, ઝીંડવા ખાલી વિચાર, ઝીંડવા બાકી એવા છે. અમે કડદા કડદી ન કરે તો સારું. કડદા કડદી કરી તો તમારે હાવ કડદે કડદા થઈ જાય ખાતો તો. હવે રહ્યા છે મૂળ ખાલી પાવાના, એક મૂકીને ખાલી બે કેરા પાટલા, તો એની હાટું આપણે કાલે આવવું જોઈએ. કાંઈ નહીં, હાલ્યા રાખે, પાણી બણી વાળવાનું વાહવા જેવું. કપાસ સારો થઈ ગયો છે, ઝીણું આવી ત્યારે હાસ આવે બધું એકાદ તવડી જાય ને પછી હવે આમ તો એટલે ઉપાધિ જેવું ન રહે. એકારે કડદા કડદીમાં દી આવે. ઝીંડવા વધ્યા, લાળિયા થઈ ગયા, લાળિયા લાળિયા થઈ ગયા, એના આવે ડાળિયા, લાળિયા વધ્યા ને એના આવે ડાળિયા ખાલી આપણે. બાકી આમાં શું બીજું કાંઈ ન વધે. કાંઈ નહીં, જય માતાજી, હર હર મહાદેવ. વિડીયો સારો લાગે તો લાઈવ સારો લાગે તો લાઈક ને સબસ્ક્રાઈબ અને ફોલો ન કરે તો ફોલો કરી દેજો. જય માતાજીને, કાલે આપણે મળશું. Bye bye.